નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છે કુબેર ધામે. તો આજે આપણે આ કુબેર ધામના દર્શન કરવાના છે અને આ મંદિર કઈ જગ્યા ઉપર આવેલું છે, અહીંયા ભોજનની કેવી વ્યવસ્થા કરેલ છે તેની તમામ જાણકારી હું આપવાનો છું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે કુબેર ભંડારી ધામ મંદિર. તો અહીંયા આપણે અદ્ભુત દર્શન કરીશું અને અહીંયા આવી તમે શું શું ફરી શકો છો તેની હું તમામ જાણકારી આપવાનો છું. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો અને વિડીયો અમારો પસંદ આવે તો આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ભોજનની કેવી વ્યવસ્થા છે તેની પણ માહિતી આપીશું અને અહીંયા તમે કઈ જગ્યા પર રોકાઈ શકો છો તેની પણ માહિતી આપીશું અને આખું જ કુબેરી ભંડારી ધામ છે તે આપણે ફરવાના છે. વિડીયોને એન્ડ લગી જોતા રહેજો અને વિડીયો અમારો પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો આ છે કુબેર ભંડારી ધર્મશાળા. અહીંયા તમને ફ્રી સેવા મળી જાય છે, એટલે કે ભોજનની પણ સારી એવી વ્યવસ્થા મળી જાય છે. તો શનિદેવના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો. હવે અહીંયાથી આપણે જઈશું આગળ. અત્યારે આપણે પહોંચી ગયા છે kuber bhandari mandir છે ત્યાં. મંદિરના પરિસરમાં આપણે પહોંચી ગયા છે અને અંદરથી તમને કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે. જોઈ શકો છો તમે, આ છે કુબેર ભંડારી ધામ. તમે ત્યાં લાઈનમાં રહીને આગળ દર્શન કરવા માટે જઈ શકો છો. દર્શનની લાઈન તો અહીંયાથી આપણે આગળ જવાનું રહેશે. જોઈ શકો છો મિત્રો, આપણે આ રીતના રેલિંગની અંદર ચાલવાનું રહેશે.
અહીંયા તમે આ પાઘડીઓ જોઈ શકો છો અને આ છે મંદિરની અંદરનો વ્યૂ. તો મિત્રો, અત્યારે થોડી ભીડ ઓછી છે પણ ભીડ વધી પણ જાય છે.
અહીંયાથી આપણે જઈશું આગળ દર્શન કરવા માટે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અંદર ફોટા પાડવાની સખ્ત મનાઈ છે, એટલે આપણે અંદરનો વિડીયો શૂટ નહીં કરીએ અને તમને એલઈડીના માધ્યમથી તમને દર્શન અમે કરાવીશું. તો હવે અહીંયાથી જઈશું દર્શન કરવા. પરિસરની અંદર ફોટા પાડવાની મનાઈ હતી, એટલા માટે આપણે અંદર વિડીયો શૂટ નથી કર્યો અને તમને એલઈડીના માધ્યમથી હું તમને દર્શન કરાવીશ. સામેથી તમે આગળ દર્શન કરવા માટે જઈ શકો છો. તમે શ્રી ગણેશજીના દર્શન કરી શકો છો અને શ્રી નાગનાથજીના તમે અહીંયા દર્શન કરી શકો છો. બાર જ્યોતિર્લિંગ સ્વરૂપે અહીંયા શિવલિંગ સ્થાપના કરેલી છે, ત્યાં તમે દર્શન કરી શકો છો. અને અહીંયાથી થોડા અહીં બાજુ આવો છો એટલે તમે વાંચી શકો છો કુબેર અન્ન ક્ષેત્ર. તો અહીંયા તમને ફ્રીમાં ભોજન મળી જાય છે, તો તમે અંદર જઈ શકો છો અને નાસ્તો પણ કરી શકો છો. કુબેર ભંડારી અન્ન ક્ષેત્ર.
સવારે છ થી આઠ. ધર્મશાળાની અંદર રોકાવું હોય તો તમે વિડીયોને પોઝ કરી વાંચી અને તમે અહીંયા ઓનલાઈન બુકિંગ પણ કરાવી શકો છો. રાત્રિ રોકાણ માટે માહિતી લઈ શકો છો. મિત્રો, જે આ મોટો વૃક્ષ છે ત્યાં આગળ તમે દર્શન કરી શકો છો બાર જ્યોતિર્લિંગના. તો અહીંયા તમે બાર જ્યોતિર્લિંગ સ્વરૂપે અહીંયા તમને દર્શન થઈ જાય છે, જોઈ શકો છો. ચોકડીથી આપણે દર્શન કરવાના છે. એલઈડીના માધ્યમથી તમે કુબેર ભંડારી મંદિરના દર્શન કરી શકો છો, જોઈ શકો છો મિત્રો. અંગારેશ્વર મહાદેવ, તો અહીંયા તમે અંગારેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. અહીંયા આવા ઘણા બધા આવા નાના નાના મંદિરો આવેલા છે, તેના તમે દર્શન કરી શકો છો. સિદ્ધનાથ મહાદેવના અહીંયા તમને દર્શન થઈ જાય છે. આડો દિવસ છે તો પણ આટલા બધા ભક્તોની ભીડ છે અને અહીંયા ઘણા બધા મંદિરો આવેલા છે, તો તમે તેના દર્શન કરી શકો છો. તો કુબેર ભંડારી તમે ગમે ત્યારે આવો તો અહીંયા દર્શન કરવા માટે આવો. અહીંયા આપણે જઈએ છીએ એટલે અહીંયા તમે વાંચી શકો છો. અહીંયા કુબેર ભંડારી અને જે એમની અહીંયા પૂરી માહિતી અહીંયા તેમના પરિવાર વિશે મારેલી છે, અહીંયા તમે વાંચી શકો છો. અને આ છે રણછોડરાયનું મંદિર, તો અહીંયા તમે રણછોડરાય ભગવાનના પણ તમે દર્શન કરી શકો છો, જોઈ શકો છો. આ રીતના ઘણા બધા અહીંયા મંદિરો આવેલા છે, તો ઘણા બધા મંદિરોના તમે અહીંયા દર્શન કરી શકો છો. ઘાટ છે તે તરફ આપણે જવાના છે, લાઇનમાં રહેવાનું રહેશે, લાઇનમાં રહીને તમારે આગળ દર્શન કરવા માટે જવાનું રહેશે. આ છે મિત્રો કુબેર ભંડારી ધામ અને ભક્તોને પણ જોઈ શકો છો કે આસ્થા સાથે અહીંયા દર્શન કરવા માટે આવે છે. આ છે જય કુબેર ભંડારી. તો બી ઉપર ફરકે છે તે તમે જોઈ શકો છો. આ છે મંદિર, તો અહીંયાથી પણ તમે મંદિરના દર્શન કરી શકો છો. તો આ છે આખું જ કુબેર ભંડારી.
અહીંયા જે મેળો ભરાય છે તેની યાદી મારેલી છે. તો કયા કયા મહિનાની અંદર કઈ તારીખે અને કયા વારે મેળો ભરાય છે તેની પૂરી જાણકારી અહીંયા આપેલી છે.
ઘણા બધા ભક્તો છે તે અહીંયા દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે, જોઈ શકો છો. ઘણા બધા ભક્તોની અહીંયા ભીડ તમને જોવા મળે છે. એ બસો આવે છે તેનો અહીંયા ટાઈમ ટેબલ મારેલો છે, તો અહીંયા તમે વાંચી શકો છો. કરનાળીથી જતી બસોનો અહીંયા ટાઈમ ટેબલ મારેલો છે અને વડોદરા ડભોઈ કરનાળી આવતી વખતની બસોનો અહીંયા ટાઈમ મારેલો છે. તો અહીંયા તમે આ બસોનો ટાઈમ અહીંયા તમે વાંચી શકો છો અને ત્યારબાદ તમારે બસમાં આવવું હોય તો તમે બસમાં પણ અહીંયા કુબેર ભંડારી આવી શકો છો. આપણે કુબેર ભંડારીજીના દર્શન કરી લીધા. હવે અહીંયાથી આપણે આગળ જઈશું જે ઘાટ છે તે જગ્યા ઉપર.
મિત્રો, અહીંયા પણ આ મહાદેવના મંદિરો આવેલા છે, તો અહીંયા તમે દર્શન કરી શકો છો. હવે અહીંયાથી આપણે અહીં બાજુ જવાનું રહેશે. મિત્રો, અહીંયા તમે ઘાટ તરફ જાઓ છો એટલે અહીંયા તમને દર્શન થાય છે પ્રાચીન સિદ્ધપીઠ મહાકાળી મંદિર. તો અહીંયાથી તમે અંદર જાઓ છો એટલે તમને દર્શન થઈ જાય છે. અને અહીં બાજુ આપણે જઈએ છીએ એટલે જે ઘાટ છે તે તરફ આપણે આગળ જઈશું માટે. અહીંયા તમને આ રીતની દુકાનો પણ જોવા મળે છે, તો અહીંયાથી તમે ખરીદી પણ કરી શકો છો. શ્રી કુબેર ભંડારી તપસ્યા સ્થળી પ્રાચીન સિદ્ધ ગુફા શ્રી નર્મદા મંદિર. તો અહીંયાથી આપણે અંદર જ જવાનું રહેશે ગુફાની અંદર.
આ છે કુબેરજીની ગુફા. અહીંયા કુબેરજીએ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ શિવલિંગ સ્વરૂપે સ્થાપના કરી હતી અને ઋણ મુક્તેશ્વર નામ આપ્યું હતું. અહીંયા આ શિવલિંગની પૂજા કરવાથી માનવ ઋણમુક્ત થાય છે.
ગુફાની અંદર આપણે આવી ચૂક્યા છે અને અહીંયા તમે દર્શન કરી શકો છો. તો ગુફાની અંદર તમને અહીંયા મહાકાળીના આપણે હવે દર્શન કરવાના છે. તો જોઈ શકો છો મિત્રો, આ છે મહાકાળી માતાજીનું મંદિર. તો અહીંયાથી તમે દર્શન કરી શકો છો મહાકાળીના. તો આ જે ગુફા છે તે તરફ તમે આવો છો ત્યારે તમને અહીંયા મહાકાળીના દર્શન થાય છે.
અહીંયા આપણે મહાકાળીના દર્શન કર્યા અને તેની બાજુની અંદર જે શિવલિંગ આવેલું છે તેના આપણે દર્શન કરીશું.
હવે અહીંયાથી આપણે જઈશું નીચે જે ઘાટ છે તે તરફ. જે ઘાટ છે તે જગ્યા ઉપર આવી ચૂક્યા છે. તો મિત્રો જોઈ શકો છો કે આ રીતનો તમને વ્યૂ અહીંયાથી જોવા મળે છે. ઘણી બધી અંદર નાવડીઓ પણ ફરે છે, તો તમે નાવડીની અંદર બેસી ફરવા માટે પણ જઈ શકો છો. અને આવેલું છે નીલકંઠ ધામ, તો ત્યાં પણ તમે જઈ શકો છો.
અહીંયાથી તમારે થોડા ઘણા પગથિયા ઉતરવાના રહેશે અને પબ્લિક જોઈ શકો છો ઘણું બધું અહીંયા દર્શન માટે ઉમટી પડ્યું છે અને અંદર ફરવા માટે પણ જઈ શકો છો. જોઈ શકો છો ઘણી બધી બોટો પણ અહીંયા તમને જોવા મળે છે. તો આ બોટની અંદર બેસી તમે આગળ આ નર્મદા નદી છે તેની અંદર ફરવા માટે જઈ શકો છો.
કે અહીંયા તમે કોઈ પણ કચરો જે આ નર્મદા નદી છે તેની અંદર તમે નાખશો તો તમને પાંચસો રૂપિયા દંડ ચૂકવવાનો રહેશે. કરનાળી ગ્રામ પંચાયત દ્વારા અહીંયા આ બોર્ડ લગાવેલું છે, તો જાહેર સૂચના તમે આ વાંચી શકો છો. મિત્રો, જે આ જગ્યા છે તે ધાર્મિક જગ્યા છે અને અંદર આપણે કચરું નાખીએ એટલે તે ગંદકી વધારે થઈ જાય અને ગંદકી વધારે થાય એટલે પાણી પણ ખરાબ થાય અને પાણી ખરાબ થાય એટલે અંદર જે મચ્છી હોય તેમને પણ નુકસાન થાય, પ્રકૃતિને પણ નુકસાન વધારે થાય. એટલા માટે જે પણ કચરો હોય તે કચરા પેટીની અંદર નાખવું. આપણે દર્શન કરી લીધા, હવે અહીંયાથી જઈશું આપણે આગળ. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે કુબેર ભંડારી ભોજનાલય છે તે જગ્યા ઉપર. જોઈ શકો છો, તમે કુબેર ભંડારી દર્શન કરવા માટે આવો છો તો તમને અહીંયા ભોજન ફ્રીમાં મળી જાય છે.
જે તમને આ લાઈન જોવા મળે છે મિત્રો, આ આખી જે ભોજન લેવાની લાઈન છે. જોઈ શકો છો કેટલીક લાંબી લાઈન છે. અહીંયા તમારે લાઈનની અંદર ઊભું રહેવું પડશે, ત્યારબાદ તમે આગળ જે ભોજનાલય છે ત્યાં જઈ શકો છો. અને અહીંયા પણ તમે જોવો છો, આ છે ધર્મશાળા. તો અહીંયા ધર્મશાળાઓ પણ આવેલી છે, તમારે રોકાવું હોય તો. તો આ છે ભોજનાલય. હજારો ભક્ત અહીંયા ભોજન કરી રહ્યા છે. અને મિત્રો, આ જગ્યા ઉપર તમારે એક પણ રૂપિયો ચૂકવવાનો નથી રહેતો, ફ્રીમાં તમે અહીંયા ભોજન કરી શકો છો. પણ અહીંયા તમે ભોજન કરતી વખતે ખાસ ધ્યાન રાખવું, તમારે ભોજનનો બગાડ નહીં કરવો. અહીંયા તમારે આ રીતના ડીશ લઈ લેવાની અને આરામથી લાઇનમાં ઊભું રહેવાનું, અને તમે બીજી વાર લેવું હોય તો બીજી વાર પણ તમને ભોજન મળશે.
જોવો છો મિત્રો, કેટલું સરસ મજાનું અહીંયા ભોજન આપવામાં આવે છે બિલકુલ ફ્રીમાં. પૂરી છે, બટાકાનું શાક છે, પછી દાળ છે, જોઈ શકો છો દાળ છે, ભાત છે અને મીઠાઈ છે અને બટાકાનું શાક છે. તો ઘણા બધા ભક્તો છે તે અહીંયા ભોજન જમી રહ્યા છે. બિલકુલ ફ્રીની અંદર આ ભોજન આપવામાં આવે છે. ભોજનાલય તો મિત્રો અહીંયા તમારે લાઇનમાં ઊભો રહેવાનું રહેશે અને ત્યાંથી તમને ભોજન મળી જાય છે. અંદર ભોજન બને છે અને અહીંયા તમે જોઈ શકો છો ભોજનની અંદર મીઠાઈ, ભાત, પૂરી, શાક ને દાળ આપવામાં આવે છે. અને સામે તમે જે માહિતી મારેલી છે તે વાંચી શકો છો. પાણી કરી જોઈએ તેટલું તમે ભોજન લો, વધારે લેશો નહીં, કેમ કે બગડે તો તે ભોજન નાખવામાં આવે, બીજાના પેટની અંદર જાય તેવું કરો. અહીંયા મશીનો પણ મૂકેલા છે પૂરીના. અને અહીંયા તમે થાળી મિત્રો તમારે ત્યાં આગળ મૂકવાની રહેશે, તમારે ધોવાની નથી. અને અહીંયાથી તમે ઠંડુ પાણી પણ પી શકો છો. તો તમે અહીંયા ભોજન કરવા માટે આવો છો એટલે તમારે થાળી પણ ધોવી નથી પડતી. તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું, અહીંયા તમે ભોજન કરો તો તમારું ભોજન બગડવું નહીં જોઈએ. જે પણ દાન આપવું હોય તે પણ આપી શકો છો તમે.
હવે અહીંયાથી આપણે જઈએ બહાર અને બહાર જઈને બીજી પણ લોકેશનો ફરી લઈએ. મિત્રો, આપણે કુબેરજીના દર્શન કરી લીધા. હવે આપણે બહાર આવી ગયા છે અને અહીંયા આપણે શનિદેવના દર્શન કરીશું અને હનુમાનજીના દર્શન કરીશું. અહીંયા શનિદેવનું મંદિર પણ આવેલું છે, તો અહીંયા તમે દર્શન પણ કરી શકો છો શનિદેવના. જોઈ શકો છો તમે, આ છે શનિદેવજીનું મંદિર. તો અહીંયાથી તમને શનિદેવના દર્શન થઈ જાય છે અને પાછળ અહીંયા તમે ગણેશજીના પણ દર્શન કરી શકો છો. અહીં બાજુ આપણે આગળ આવીએ છીએ એટલે આપણને હનુમાનજીના દર્શન થાય છે. જુઓ છો, આ છે હનુમાનજીની પ્રતિમા. તો અહીંયાથી તમે હનુમાનજીના અદ્ભુત દર્શન કરી શકો છો. કુબેર મંદિરે તમે આવો છો ત્યારે તમને અહીંયા હનુમાનજીના દર્શન થઈ જાય છે. આપણે જ્યાં પાર્કિંગ છે તે જગ્યા ઉપર આવી ચૂક્યા છે. તો જોઈ શકો છો મિત્રો, આ પાર્કિંગ છે, બિલકુલ ફ્રી પાર્કિંગ. તો અહીંયા તમે તમારી ગાડી હોય છે તે બિલકુલ ફ્રીમાં પાર્ક કરી શકો છો. ટુ વ્હીલર, ફોર વ્હીલર બધી જ ગાડી તમે આ જગ્યા પર ફ્રીમાં પાર્ક કરી શકો છો. કુબેર ભંડારીનો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને જેમ બને એમ વધુને વધુ વિડીયોને શેર કરજો, ત્યાંથી બીજા ભક્તોને પણ અહીંયા દર્શન થાય. અને તમે અમાસના દિવસે આવો છો તો તમને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી મળતી, તેટલી બધી અહીંયા ભક્તોની ભીડ થાય છે. કેમ કે અમાસ હોય ત્યારે અહીંયા લાખો ભક્ત દર્શન કરવા માટે ઉમટી પડે છે. અને અહીંયા ભોજનનું રસોડું પણ બહુ જ મોટું છે અહીંયા. જ્યારે અમાસમાં તમે આવો છો દર્શન કરવા માટે ત્યારે. વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર પણ વધારે કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ નવા બ્લોગ સાથે અને એક નવા વિડીયો સાથે.